નમસ્કાર દર્શક મિત્રો, હું છું અસ્મિતા ઠાકોર અને આપ જોઈ રહ્યા છો Prakop News. તો આજના વિશેષ સમાચાર એ છે કે અમદાવાદના કઠવાડાના ટેબલી ગામના આંગણવાડીના નાનકડા બાળકો માટેના એક હૃદયસ્પર્શી પગલાંની. કઠવાડા ટેબલી ગામમાં આવેલી આંગણવાડીમાં નાના બાળકોને શિયાળાની ઠંડીમાં ગરમ રહેવા માટે અનિલજી ઠાકોર ગામ નિકોલ દ્વારા સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યમાં બાળકો અને તેમના પરિવારજનોએ આનંદ અનુભવ્યો અને આંગણવાડીના બાળકોને શિયાળામાં આરામદાયક કાળ અનુભવવાનો ઉદ્દેશ સફળ થયો. અનિલજી ઠાકોર દ્વારા કરવામાં આવેલી આ સેવાને પરિવારો અને ગામવાસીઓએ ખૂબ વખાણી. આ કાર્યનો મુખ્ય હેતુ હતો આગામી શિયાળાની ઠંડી સામે નાના બાળકોને સુરક્ષિત રાખવાનું. આ પ્રસંગે ગામના અન્ય મહાનુભાવો અને આંગણવાડી કર્મચારીઓની પણ ખાસ હાજરી રહી. આ પ્રેરણાત્મક કાર્યને લઈને ગ્રામજનોમાં મોટી પ્રેરણા મળી છે. હવે આપ પણ જાણતા રહો એમ નવીન સમાચાર અને બનાવો દુનિયાને વધુ માનવતાવાળી અને Prakop News સાથે જોડાયેલા રહો. અસ્મિતા ઠાકોર, Prakop News.